નમસ્કાર મિત્રો, આ જે લોકો મને રિઝલ્ટના સ્ક્રીનશોટ મોકલી રહ્યા છે ને એનું આ એક્ઝામ્પલ છે. હું તમને એ જ કહેવા માંગુ છું કે ક્યારેય 100 અને 30 આવું બહુ રેર ઓફ the રેરમાં બનશે. એટલે કોઈને નુકસાન થવાનું છે ને એવું તમે ભૂલી જાઓ. કોઈને એમાં કશું કંઈ થવાનું નથી. રિઝલ્ટમાં કંઈ બહુ લાંબા ટૂંકા ફેરફાર થવાના નથી. 19-20 દોરાવા ફરક પડે તો પડે. અને તમે જે મેરિટ એક્સપેક્ટ કરીને બેઠા છો ને કે અમે તો પાસ થઈ જ જશું, મેરિટ આવવા દો એકવાર. પછી તમે કદાચ એવું ન બને કે તમે મને એમ કહો કે હા, ઓલા 5 માર્ક ગ્રેસિંગ કરાવો ને તો હું પાસ થઈ જાઉં. એટલે ગ્રેસિંગનો કોઈ પાસ થાય કોઈ નાપાસ થાય એનો મુદ્દો જ નથી. મુદ્દો ખાલી એટલો છે કે તું એમને કહી દો કે ભાઈ ગુજરાતી વ્યાકરણ નહોતું પૂછવાનું, એ મારે નહોતું કહેવાનું, એટલું કેવડાવી દો જાઓ. કે અધ્યક્ષ તમને સૂચના આપી જાય કે તમારે આ કરવાનું, આ નહીં કરવાનું, અહીંયાથી ભણવાનું, અહીંયા નહીં ભણવાનું, આ ચોપડી વાંચવાની, આ નહીં વાંચવાની. એ કંઈ મુદ્દો છે? એમનું કામ છે ભરતી લેવા, ભરતી પ્રક્રિયા પૂરી કરવાનું. અને એ લોકો આપણને એવું કહે છે કે આ પ્રશ્નો નહીં પૂછે ને પછી પાછા પૂછી લે છે. મુદ્દો એ છે, મુદ્દો ખાલી ને ખાલી તમને જે જવાબો નથી મળ્યા ને વાંધા અરજીના, મુદ્દો એ છે. એટલે મહેરબાની કરીને થોડીક તાર્કિકતા વિકસિત કરી લો, અને નકર તમે આ રિઝલ્ટ જોઈ જ શકો છો જે હું તમને બતાવું છું કે આ રિઝલ્ટની અંદર તમે એક વસ્તુ તો જુઓ કે ભાઈ 65 અને 30, હવે એના 5 ગ્રેસિંગ થઈ તો એ 100 જ થાય. એટલે કશો કોઈને ફરક નથી પડવાનો, બધાય રિઝલ્ટ આવવા જોઈએ. તમે એવું માનો છો કે 120માંથી 100 આવે અને બીજી બાજુ એને 30 આવે, પોસિબિલિટી જ નથી. એ કે એને જીકે આવડતું હોય, હું જીકે આવડતું હોય તો જીકે આવડતું હોય તો મેથ્સ રિઝનિંગ પાવરફુલ હોય, તાર્કિકતાથી આમ આ બાજુ આગળ વધાય. એટલે ખોટો ભ્રમ ના ફેલાવો અને શાંતિથી તમારી તૈયારી ચાલુ રાખો. આગળ ઘણી બધી એક્ઝામો તમારે પાસ કરવાની છે. Best of luck. જય.